નમસ્તે, મારું નામ પટેલ નિકિતાબેન કિરણભાઈ છે. મારા ગામનું નામ અજબપુરા છે. મારી ગામમાં એક આંગણવાડી ચાલે છે, જે ઉષાબેન પરમાર ચલાવે છે. મારું 4 વર્ષનું બાળક તેમાં નિયમિતપણે યુનિફોર્મ પહેરીને જાય છે, જેને આજનું ગુલાબ બનાવવામાં આવે છે. દરેક બાળકને બનાવવામાં આવે છે અને મનોરંજન જ્ઞાન આપે છે, રમત રમાવે છે, સારી એવી પ્રવૃત્તિ કરાવે છે અને સરકારના મેના પ્રમાણે બે નાસ્તા ખવડાવવામાં આવે છે, એક 11 વાગે અને એક 1:30 વાગે. અને સિઝન પ્રમાણે ફળ આપવામાં આવે છે દર અઠવાડિયામાં એક ગુરુવારે અને એક સોમવારે. અને અમારી આંગણવાડીમાં બાળકોનો બર્થડે ઉજવવામાં આવે છે, સગર્ભા સ્ત્રીઓનો ખોળો ભરવામાં આવે છે અને તેમને પૌષ્ટિક ખોરાક પણ આપે છે, જેમાં મગ, સરગવો, ગોળ એવો દરેક તમામ પ્રકારના પૌષ્ટિક ખોરાક આપે છે. બાળકો આંગણવાડીમાં આવે છે, મનોરંજન કરે છે અને ખૂબ આનંદ અનુભવે છે. અમારી આંગણવાડીની એક યુટ્યુબ ચેનલ ચાલે છે, જેનું નામ Ajabpura smart anganwadi છે, જેમાં દરેક પ્રકારના પ્રવૃત્તિ અને મનોરંજન જ્ઞાન એવી દરેક પ્રવૃત્તિઓ દર્શાવેલી છે. એને લોકો સબસ્ક્રાઈબ કરે છે, લાઈક કરે છે, એ અમને બહુ આનંદ આવે છે. નમસ્તે, આભાર.